અત્યારે ઉપરવાસમાં વરસાદ પડવાને કારણે એમપીમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે એ પાણી sardar sarover demમાં આવે છે અને એ ત્યાંથી જે 2 દિવસથી આ પાણી છોડવામાં આવ્યું છે એ પાણીનો પ્રવાહ વધી ગયો છે અને એના લીધે જ અત્યારે તમે જોઈ શકો નર્મદાજી નદી એ બે કાંઠે વહી રહી છે. એ અમારા માટે એક હર્ષની લાગણી છે. જોડે જોડે અમારા હર્ષની જોડે જોડે ચિંતાનો પણ વિષય એ હતો કે આ પાણી જો વધારે આવશે તો ગ્રામજનોનો ચિંતાનો માહોલ હતો. પણ sardar sarover dem દ્વારા જે ગઈકાલ સાંજથી જે પાણી રાત્રે સ્થિર થયું છે એનાથી અમને સંતોષ થયો કે ભાઈ હવે ગામમાં પાણી આવે નહીં. અત્યારે તમે જોઈ રહ્યા છો બોટિંગમાં નાવડીવાળા ભાઈઓ પણ ગઈકાલે ચિંતામાં હતા, એમને પણ એમની નાવડીઓ બોટો એમને યોગ્ય જગ્યાએ સુરક્ષિત જગ્યાએ સ્થિર કરી દીધી હતી. પણ અત્યારે જે પાણી સ્થિર થયું છે મલ્હારરાવ ઘાટ ઉપર, એના લીધે આવનાર યાત્રાળુઓ જે અસ્થિ પધરાવવા માટે આવે છે, પિંડદાન કરવા માટે આવે છે, એ લોકો અત્યારે પણ શાંતિથી બોટમાં જઈ અને સંગમમાં સ્નાન કરી, અસ્થિ પધરાવી, વિસર્જન કરી અને પાછા આવે છે. યાત્રાળુઓ ઘણા સ્નાન માટે આવે છે, એ પણ એ આગળ સ્નાન શાંતિથી કરી રહ્યા છે. એટલે આ જે પાણી.